નેશનલ હાઇવે પર મોંઘીદાટ કારમાં વટ મારવાની જોખમી હરકતો સામે આવી પોલીસ એક્શનમાં. ત્યારે વાયરલ વિડીયો આધારે પારડી પોલીસે નવ જેટલી લક્ઝરિયસ કારો જપ્ત કરી યુવાનો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે. સોશિયલ મીડિયા પર વાયરલ થવાની લાલસામાં યુવાનોએ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર જે રીતે કારો ચલાવી અને વિડીયો ઉતાર્યા હતા તેના ગંભીર પરિણામો સામે આવ્યા છે. વાયરલ વિડીયોમાં વગર નંબરની મર્સિડીઝ, થાર, સ્કોર્પિયો અને સ્વિફ્ટ જેવી લક્ઝરી કારોમાં સવાર યુવાનોએ પારડી ફાઉન્ટેન હોટલ પર વિડીયો શૂટ સાથે નેશનલ હાઈવે નંબર અડતાલીસનો એક માર્ગ બાનમાં લીધો હોય તેવું દેખાયું હતું. જે વિડીયો વાયરલ થતાં જ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ આ બેફામ હરકતો વિરુદ્ધ સખત એક્શન લેવાના આદેશ આપ્યા હતા. પારડી પીઆઈ જીઆર ગઢવીએ તાત્કાલિક ટીમ બનાવીને આ નબીરાઓની શોધખોળ શરૂ કરી હતી અને પોલીસે સતત કામગીરી કરીને એક પછી એક કુલ નવ કારો પોલીસ મથકે લાવવામાં આવી હતી, જેમાં એક મર્સિડીઝ, બે થાર, એક સ્કોર્પિયો, એક વેન્યુ અને એક બ્રેઝા અને ત્રણ સ્વિફ્ટ કાર કબજે લેવામાં આવી છે. અને આ કારના ચાલકોમાં અતિક ઇલિયાઝ મિયા શેખ, અયાઝ યુનુસ મિયા શેખ, મોહમ્મદ રેહાન શેખ, ત્રણેય બાબર ખડક કપરાડાના રહેવાસી અને પ્રણવકુમાર ડાહ્યાભાઈ આહિર જે નાના પોઢા આશ્રમ ફળિયાના રહેવાસી, ફરહાન મુનાફ શેખ જેઓ ગોયમા મુસ્લિમ ફળિયા પારડીના રહેવાસી, ફરહાન મહેબૂબ મિયા શેખ જેઓ બાબર ખડક કપરાડાના રહેવાસી, ફૈઝલ હારૂન મિયા શેખ જેઓ પારડી કુરેશી હોસ્પિટલની બાજુના રહેવાસી, રેહાન અયુબ શેખ જેઓ સામરપાડા મુસ્લિમ ફળિયા પારડીના રહેવાસી, ઝાકીર હનીફ શેખ જેઓ સામરપાડા પારડી અને વિડીયો બનાવનાર સગીર વયનો બાળ કિશોર, આમ દસ ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પારડી પોલીસે દ્વારા હાથ ધરવામાં આવી છે. પોલીસ એક્શન લઈ એક મહત્વપૂર્ણ સંદેશ આપ્યો છે કે સોશિયલ મીડિયા પર વાયરલ થવાની લાલસામાં જાહેર સુરક્ષા સાથે ચેડા કરવાની કોઈને છૂટ નથી. પોલીસને આ ઝડપી કાર્યવાહીથી અને યુવાનોને પણ આવી બેફામ હરકતોથી દૂર રહેવાનો સંદેશ મળ્યો છે.
માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબની જે સૂચના છે એ પ્રમાણે કોઈપણ વ્યક્તિ એ સોશિયલ મીડિયા ઉપર સસ્તી પ્રસિદ્ધિ માટે લોકોનો જીવ જોખમાય એ પ્રકારના જો સ્ટન્ટ કરશે અથવા વિડીયો બનાવશે, એવા તમામ લોકો પર કડક કાર્યવાહી કરવાની સૂચના માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સરે આપેલી છે. અને અનુસંધાને ગઈકાલે સોશિયલ મીડિયા મોનિટરિંગ જે ટીમ છે વલસાડ જિલ્લાની, એના ધ્યાન પર એવું આવ્યું હતું કે પારડી અને વલસાડ રોડની વચ્ચેના એરિયામાં નેશનલ હાઈવે અડતાલીસ ઉપર કોઈ એક પર્ટિક્યુલર વ્યક્તિ અતિક ઇલિયાઝ મિયા શેખ એના સોશિયલ મીડિયા અકાઉન્ટ પર, ઇન્સ્ટાગ્રામ ઉપર નેશનલ હાઈવે ઉપર અલગ અલગ આઠથી નવ ગાડીઓ દ્વારા એ ગાડીઓથી આખો હાઈવે બ્લોક થાય અને લોકોનો જીવ જોખમાય અને રેશ ડ્રાઇવિંગ કરતો વિડીયો વાયરલ થયો હતો. તાત્કાલિક પારડી પોલીસ સ્ટેશનની ટીમે આ ઇન્સ્ટાગ્રામ જે આઈડી છે અતિક ઇલિયાઝ મિયા શેખ, એને શોધી કાઢ્યો હતો અને એના આધારે ટોટલ નવ જેટલી ગાડીઓ, જેની અંદર Mercedes Benz, Scorpio, Thar, Creta, અન્ય ગાડીઓ સમાવેશ થાય છે, એવી નવ ગાડીઓ અને સાથે સાથે ટોટલ નવ આરોપીઓ, જે આ ગાડી ચલાવનારા નવ ડ્રાઈવરો અને સાથે એક સગીર વયનો બાળક જે વીડિયો બનાવતો હતો, ટોટલ દસ લોકોની આ કેસમાં ધરપકડ કરવામાં આવી છે. અને આ તમામ લોકો વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો એક્યાસી અને મોટર વ્હીકલ એક્ટની કલમ એકસો સિત્યોતેર, એકસો ચોર્યાસી મુજબ ગુનો દાખલ કરેલો છે. વલસાડ જિલ્લા પોલીસ સાયબર ક્રાઇમ, વલસાડ જિલ્લા પોલીસ ક્રાઇમ બ્રાન્ચ, વલસાડ જિલ્લા પોલીસ એસઓજી અને જે વલસાડ જિલ્લાની special social media monitoring team જે છે એ તમામ આવા ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયા અકાઉન્ટ ઉપર વોચ રાખી રહી છે. આ જે અતિક ઇલિયાસ મિયા શેખ અને જે અન્ય આરોપીઓ છે એ બધાની પૂછપરછ કરતા નવી મર્સિડીઝ બેન્ઝ ગાડી લીધેલી હતી અને નવી મર્સિડીઝ બેન્ઝ ગાડી અને થાર ગાડીઓ એની સાથે એક જે વિસ્તાર છે નેશનલ હાઈવેનો, ખાસ કરીને પારડી, એ વિસ્તારમાં પોતાની એક સ્ટાઇલ ઊભી કરવા માટે અને પોતાનો સોશિયલ મીડિયા સેન્સેશન બનવા માટે આ પ્રકારનો એમણે વીડિયો બનાવેલો હતો અને જેમાં એ લોકો નાકામ સાબિત થયા છે અને તમામ લોકો જેલના સળિયા પાછળ ધકેલાયા છે. નેશનલ હાઈવે ફોર્ટી એટ એ આપણા સમગ્ર રાજ્યની જીવાદોરી સમાન છે. મુંબઈ તરફ જતો આ મુખ્ય નેશનલ હાઈવે છે અને આ હાઈવે ઉપર આપણે ઘણા બધા બ્લેક સ્પોટ્સ પણ છે. હાઈવે ઉપર આપણી એકસો આઠની એમ્બ્યુલન્સ પણ આપણે કેમ્પ કરાવતા હોઈએ છીએ અને ઘણા બધા બનાવો એક્સિડન્ટના હાઈવે પર થતા હોય છે અને એવા સંજોગોમાં આ હાઈવે પર જ્યારે આટલી બધી વાહનોની ડેન્સિટી છે ત્યારે આ પ્રકારે એકની એક બાજુ એક બાજુમાં બંને ગાડીઓ અને નવ જેટલી ગાડીઓ આગળ પાછળ ગોઠવીને પાછળ આવતા તમામ વ્હીકલ્સ, ખાસ કરીને મોટા ટ્રક્સ અને કન્ટેનર્સ, એને હાલાકી પડે અને એક્સિડન્ટ થાય એવું કરવું અને રેશ ડ્રાઇવિંગ કરવું એ ખૂબ જ જોખમી છે અને આવા કોઈ પણ પ્રકારના પ્રયત્નો વલસાડ જિલ્લા પોલીસ અને ગુજરાત પોલીસ ચલાવી લેશે નહીં. મીડિયા મિત્રોના માધ્યમથી હું વલસાડની સમગ્ર જનતાને નમ્ર અપીલ કરીશ કે કોઈપણ સંજોગોમાં આવી રીલ બનાવવાની ઘેલછામાં અને રાતોરાત વાયરલ થવાની ઘેલછામાં આવા પ્રકારના વીડિયો બનાવીને પોતાનું અને અન્ય વ્યક્તિઓનું જીવ જોખમમાં મૂકશો નહીં. ઘણા બધા એવા કિસ્સા આપણા ધ્યાન પર આવેલા છે જેમાં બાઇક ઉપર સ્ટન્ટ કરવાના ચક્કરમાં ઘણા બધા નાના નાના બાળકોએ પણ જીવ ગુમાવેલા છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.